જો ચા ઉતારી છે, તીખા તીખા બહુ છે હો, પણ એ થોડા થોડા આમ બે લીલા જેખાઈ લઈ લીધા, કેમ કે અડધા લીલા હતા. ખરાબો કોક હોય ને તો ફટાફટ વીણી લઈ. તો જો આવી રીતનો ખરાબો વીણી છે, કોઈ હડેલું હોય કોઈ. હાલો ફાઇનલી મિત્રો મરસાને એવું ઉતારી નાખ્યું છે ને હવે આવી ગયા છે એમ મેથી પારવા. જો ફાઇનલી મિત્રો તો બધું ઉપડી ગયું છે, મેથી ને ધાણા ભાજી. તો હવે હાલો તો બધી વસ્તુ ઉપાડી લઈ આવ્યા છે ને આમ જો મૂળા તો જો તમે. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આપણે આવ્યા છીએ અત્યારમાં તો બગીચામાં, કેમ કે બહુ આજ તો મિત્રો પવન એટલો છે ને ઠંડી પણ એટલી પડે છે તો વાત પૂછવામાં અત્યારમાં તો એમ થઈ જાય શેટર પહેરે લેવું, શેટર પહેરે લેવું એમ થાય છે. પણ કેમ કે આમાં કપડાને એવું ધોવાનું હતું તો શેટરને એવું કાઢી નાખ્યું છે, કપડાને એવું ટાઢા પાણી ધોવું આ આવતી હતી. તો સારું મિત્રો, જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને સારું વીડિયો બના રહેજો. હાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ મરસીમાં, કેમ કે લાલ લાલ મરસા ઉતારવા. તો જો આવી રીતના બધા ઢીગલા ફરતા આવે છે અને એક ડોલ પણ નાખેવા અને હજી એટલા ઉતારવાના બાકી છે. તો તીખા તીખા બહુ છે હો, પણ રામ કિશન પપ્પા કેટલા બધા આમ ડોલ ભરી લીધી આખી. હે
લગભગ હજી નહીં સામે.
હે
એક ડોલ નાખવા લાગી ગયો.
હજી નાખવા જ આવી જો.
તો મરચાં પાકી ગયા લાગે છે.
તો મિત્રો ઘણા પાકી ગયા કે નહીં તો નિહા મેં એમ કહે છે. તો અમે હવે ફટાફટ ઉતારી લઈએ મરસા, કેમ કે વાથી તો ઉતારતા હશે, એટલો ભાગ બાકી છે. ત્યાં સુધી વીડિયો બના રહેજો ને લાઈક શેર કોમેન્ટ ન કરે ને તો ફટાફટ એકદમ લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. સારું કન્ટેન્ટ બ્લોકમાં બના રહેજો. ફાઇનલી મિત્રો તો મરસા ઉતરી ગયા છે આપણા. હવે તો કેમ કે એમાં દહીણું કરવાનું છે ઘરે જઈને. તો જો આવી રીતના મરસા બધા ઉતારી લીધા છે, થોડા થોડા આમ બે લીલા જેખાઈ લઈ લીધા, કેમ કે અડધા લીલા હતા ને અડધા લાલ હતા, પણ એ ભેગા અમે દહીણું કરી લઈશું, એ ઉતારી લીધેલા છે. તો સારું હવે વ્યા જઈ ગોડાવને ને ગોડાવને જઈને તમને મળી, કેમ કે દહીણું કરવાનું છે, એમાં કોઈ ખરાબ મરચું હોય એ કાઢી નાખવાનું. તો સારું કંટ્રોલના બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે અગાશી ઉપર મરસાઈ પણ લઈને વહી આવ્યા છીએ ને હવે તો મેં કીધું હતું કે દહીણું કરવાનું છે, તો એમ કે આવી રીતના ખરાબો કોક હોય ને તો ફટાફટ વીણી લઈ. તો જો આવી રીતનો ખરાબો વીણી છે, કોઈ હડેલું હોય કોઈ તવાઈ ગયેલું મરચું હોય એ અમે પણ વીણી લઈએ. તો જો આવી રીતના વીણી છે, પછી અગાશી ઉપર તપવા દઈશું, કેમ કે બધા પાકી જાહે ને હાવ મરચી ઓલી થઈ જાહે ત્યાં સુધી અમને અગાશી ઉપર પીડા રાખી દઈશું, પછી ચટણી દળાવી નાખશું. તો હારું કંટનના બ્લોકમાં બન્યા રહેજો. હાલો ફાઇનલી મિત્રો મરસાને એવું ઉતારી નાખ્યું છે ને હવે આવી ગયા છે એમ મેથી પારવા. જો કેમ કે આની લઈ જાય છે શેઠ હુકવણી કરવા, કટિંગ કરશે જ આનું.
હુકમણી કરવા.
કેમ કે અત્યારે તો જો આપણે પારેવી છે તો મોટી મોટી મેથી છે કે નહીં, તો જા
આમ કરી આમ કરી આમ આમ આમ.
જો તો વાહ કટિંગ કામ ચાલુ છે ને આ લઈ જવાના છે ઠેઠ ઘેરે ધોરાજી. પછી આ ભૈજામાં હુકવણી નાખવા હાટું છે ને વળ આપણે નથી કરવાની, પણ શેઠને કરવા દેવાની છે, આપણે નથી કરવાની. કેમ કે સરસ મજાના મરસા ઉતારી લીધા છે ને હવે પછી આપણે આ લાગી ગયા છે કામ કરવા.
તો ખેંચી અને બધી આવી રીતની પણા વાળી વાળીને ઠેલા ભરી દઈને પછી લેતા જાય. અને તમે પછી કહેતા નહીં રહી ગયા એમ, તો તમારે હુકવણી કરવી હોય તો ફટાફટ લઈ જાયજો હો. પાછા કહેતા નહીં કે અમે રહી ગયા, એટલે રહી ન જવા જોવે કોઈ કા.
હા, લઈ તો જવાનું જ તે પેલા જ તે આવી.
તો આવી રીતનું બધું ઘાટી ઘાટી છે ને, પણ મિત્રો ઉપરથી ને મેથી છે ને બહુ કડક હોય, તૂટી જાય જો. એટલે આને છે ને બેઠા બેઠા તો મેળ નહીં આવે, આવી રીતની જ ઉપાડવી પડશે. તો સારું, બધી ફટાફટી મેથી ઉપાડી લઈને ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. લાઈક શેર ન કર્યું તો ફટાફટ લાઈક શેર કરી દેજો. એટલે મિત્રો, તો જો મેથીને એવું ઉપાડી લીધું છે અમે, અને હવે છે ને આ કોથમરી લઈ જવાની છે. તો કોથમરીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો હવે એને તે જો પારવાની છે મિત્રો. આમ જો ધાણા ભાજી કેવી છે, મને જીવે ને હાલ તો બોલો ઉપાડવી એમ, પણ લઈ જાવી ને ખાવી એમાં તો કઈ છૂટકો નથી મિત્રો. તો જો આવી રીતના ઉપાડ લઈ મોટી મોટી. હા હો, આયે ને ઉપડતી, આયે બહુ કડક થઈ ગઈ મિત્રો. આમ જો, તો સારું, બધી ધાણા ભાજી આગળ ઉપર લઈ સરસ મજાની, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો બધું ઉપડી ગયું છે, મેથી ને ધાણા ભાજી. તો હવે જાય છે ઘર તરફ. તો હાલો તમે બધા ઘરે, કેમ કે હવે તો સા બનાવશું, પીછ્યો પછી વાર વાર કરશો ને આ બધું બીટવા બાપાને હમણાં આગળ ઠેલા ભરી દઈએ એટલે લઈને હાલવા મળે એ ધોરાજી. તો સારું, કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો.
શું કરશું?
હાલો, તો બધી વસ્તુ ઉપાડી લઈ આવ્યા છે ને.
કડના
આમ જો મૂળા તો જો તમે, તો જો આ મૂળા સરસ મજાના ધોઈને ગોઠવી દીધેલા છે મિત્રો.
મોરાણામાં પારામાં ભટકાઈ ગયા બેવડાવો થઈ ગઈ.
ના, એ ડુંગળીનું કામકાજ ચાલુ છે, જો તમે.
ઓછો પારો હોય ને તો થઈ જાય હાથે.
બકાલાની તો રમણ ભમણ કરી નાખેલું છે.
તો
હું બરોબર ઢગલા લેતો.
તો જો આટલી ડુંગળી સરસ મજાની ધોઈ નાખેલી છે, ભજીયા ખાવા આ બધું લઈ જવાનું છે.
ભજીયા ખાવા શેઠને લઈ જવાનું છે.
જો તો અત્યારે જો સોકણીમાં તળા મારીનું ધોવાય છે. હું પેલા પગ ધોઈ નાખું, મને લાગે છે ઠંડી મિત્રો.
મેં કીધું બધી ફરવાઈ ગઈ ને હવે.
જો
બધી મોટી મેં.
હા, તો સારું, કંટરનું બ્લોકમાં બન્યા રહેજો. અમારા ઋતિકાબેન છે ને મિત્રો, વાળ કપાઈ એવા છે. આમ જો કમેન્ટની અંદર કહેજો કેવા લાગે છે એમ. પાર્લે બિસ્કિટ જેખા કપાવા હતા પણ નો એવા મશીન કરી નહોતા કા ઋતિકા, એવું હતું ને? પણ તો જો આવા કપાઈ, કેમ કે બહુ મિત્રો માંદી પડ્યા કરતી. જો કેટલા 3 દિવસ તો તાવ આવે જ છે. આમ તો માનો તો રવિવાર વાતનો તો રવિવાર, સોમવાર, મંગળવારના આજ બુધવાર, ચોથો દી થઈ ગયો. તો જેને તાવ ને શરદી ને ઉધરસી સારું ન થતું, કેમ કે વાળ બહુ મોટા હતા ને તો માંદી બહુ પીડા કરતી. તો વાળે પણ જો કપાઈ આવી છે. અને સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરો ન તો ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.